હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો હાલમાં જ ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, તો ગણપતિજીને આપણે 56 ભોગ ધરાવવાના છે. જે 56 ભોગમાં આપણે શું સામગ્રી લઈ શકીએ તેનો વિડીયો હું આજે તમારી સાથે શેર કરીશ. તો ઠેર ઠેર બધા લોકોએ ગણપતિ સ્થાપના કરેલી હોય છે અને 56 ભોગમાં શું ધરાવવું તે વિચારી રહ્યા હોય છે. તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, તમને ખૂબ યુઝફુલ લાગશે. તો 56 ભોગ આપણે 24 કલાક માટે રાખતા હોઈએ છીએ, એટલે 24 કલાકની અંદર જે સામગ્રી ખરાબ ન થઈ જાય તે સામગ્રી આજે આપણે 56 ભોગની અંદર ધરાવીશું. અને ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને કમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખી દેજો. તો આ 56 ભોગ આપણે બાળકોને પ્રસાદી આપવાની છે, એટલે બાળકોને પસંદ હોય તે ડીશ આમાં આપણે ઉપયોગમાં લીધેલી છે, જેમાં આપણે વિવિધ પ્રકારના ફરસાણ, બિસ્કીટ અને મીઠાઈનો ઉપયોગ કરેલો છે. અને જે વસ્તુ 24 કલાકમાં ખરાબ નથી થતી તે વસ્તુનો જ આપણે અહીંયા ઉપયોગ કરેલો છે. આ 56 ભોગમાં કોઈ પણ સામગ્રી બાકી રહી ગઈ હોય તો તે તમે તમારા પસંદ અનુસાર ભગવાનને ધરાવી શકો છો. તો 56 ભોગની અંદર આપણે વિવિધ પ્રકારના બિસ્કીટ, ફરસાણ, ફરાળી ચેવડા, સેવ મમરા, મોદક, લાડુ, મુખવાસ, સોડા, ડ્રાય ફ્રૂટ્સ અને બધા જ પ્રકારના ફરસાણ, નમકીન લીધા છે અને સાથે થોડા ફ્રૂટ્સ અને શાકભાજી પણ લીધી છે. તો તમે જોઈ શકો છો આપણો 56 ભોગ આ રીતે આપણે ભગવાનને ધરાવેલો છે. બધી સામગ્રીના નામ લેશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે તમે જોઈ શકો છો આમાં આપણે બધી સામગ્રી ધરાવેલી છે. તો તમે ગણપતિજીને અન્નકૂટમાં કઈ સામગ્રી ધરાવો છો તે પણ જરૂરથી કમેન્ટ કરજો. આ અન્નકૂટ આપણે 24 કલાક માટે આ રીતે ભગવાન સમક્ષ રાખવાના છીએ. પછી આ પ્રસાદી આપણે બાળકોમાં વેચી દેશું, એટલે આપણે બાળકોની ફેવરિટ હોય તે સામગ્રીનો યુઝ કરેલો છે. તો તમે બધા પણ અન્નકૂટના દર્શન કરી લ્યો. અને ગણપતિજીના વિડીયો આપણે ચેનલ ઉપર બીજા અપલોડ કરેલા છે, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ અન્નકૂટનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.